હાય મિત્રો, કેમ છો? તો ભાઈ એકદમ સવારના વાગી રહ્યા છે આઠ અને ભાઈ આપણા ઘરનું તમે જોયું તો ભાઈ કાલે એ પ્રમાણે આપણે ટાઇલ્સ લગાવી, તો ભાઈ સામે દિવાલ ભાઈ એકદમ કલરવાળી છે, ત્યાં ભાઈ આપણે ટીચા મારવાના બાકી હતા. તો ભાઈ એટલે આઠ વાગે આપણે ચાલુ કરી દેવાના છીએ, કારણ કે ભાઈ બને ત્યાં સુધી બધું ઘરનું કામ મોટા ભાગે જાતે જ આપણે કર્યું છે, બરાબર? તો એકદમ ટીચા મારવાનું ચાલુ કરીએ છીએ. પરફેક્ટ ટીચા આપણે મારીએ અને કલર બધો ઉખાડી દઈએ ને, તો ભાઈ ભવિષ્યમાં નેક્સ્ટ ટાઈમે ક્યારે પણ ટાઇલ્સ ઉખડવાનો પ્રોબ્લેમ રહેતો નથી. અને બીજું કે ભાઈ આપણે કેમિકલ પણ લાવવાનું લગાવવા માટે એસ્ટ્રલ કંપનીનું. તો ઘણા વખત એવા પ્રોબ્લેમો થતા હોય કે ભાઈ દિવાલ પર ટાઇલ્સ લગાવી હોય તો પછી આમાં અમુક ટાઈમ થાય, એક બે વર્ષ પછી ટાઇલ્સ છોડી દેતી હોય છે અને આખી આખી ટાઇલ્સ આમ ઉખડી જાય, લાપી ચોટી રહે અને ટાઇલ્સ ઉખડી જાય. તો એનું કારણ પણ એકદમ ભાઈ તમે બરાબર ટાઇલ્સ પલાળેલી ના હોય ને તો પણ ઉખડી જતી હોય. તો ભાઈ આપણે ચાલુ કરીએ છીએ ભાઈ ઘરમાં ટીચા મારવાનું. તો વીડિયો કન્ટિન્યુ ચાલુ રાખશો તો તમને જોવા મળશે કે હું જાતે વીડિયો નહીં ઉતારી શકું, પણ ભાઈ હેતલ આવી છે, તમારો વીડિયો ઉતારે છે, તો વીડિયો કન્ટિન્યુ ચાલુ રાખજો. તો ભાઈ તમે જોઈએ પ્રમાણે ભાઈ ગ્રાઇન્ડરમાં એકદમ સ્પેશિયલ ભાઈ આપણે એકદમ કટર બ્લેડ આવે છે, ગોચાવાળી નહીં લાવવાની, કારણ કે ગોચાવાળી બ્લેડ હોય ને તો તમને વાગી બેસે ભાઈ. તો એકદમ ગોળ બ્લેડ આવે છે, ગ્રેનાઇટ કાપવાની આવે બ્લેડ ભરાઈ દેવાની. અને એકદમ ભાઈ આપણે ગ્રાઇન્ડર ચાલુ થઈ ગયું છે. હવે આપણે એકદમ ટીચા મારવાનું એક્ઝેક્ટલી ચાલુ કરી દેવાના છીએ. એ ભાઈ મિત્રો, તમે જોઈએ પ્રમાણે ભાઈ આખા ઘરના ટીચા મારવાના છે, ચાલુ કરીશું પછી આખા ઘરના ટીચા આ બાજુ મારે, આ બાજુ મારવાના છે. તો ભાઈ આખા રૂમમાં ટીચા મારીશું ત્યારે ટાઇલ લાગશે. તો મિત્રો એ પ્રમાણે ભાઈ આપણી ચેનલ છે મારી જીવન સંગિની. તો મિત્રો આપણી ચેનલ લાઈક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આપણને જે સપોર્ટ તમે આપો છો એ પ્રમાણે આપતા રહેજો. તો આજનો વીડિયો અહીંયા પૂરો કરું છું. આવજો, બાય.